સુરતના પુણા વિસ્તારમાં આવેલા માતૃશક્તિ સોસાયટીમાં 80 વર્ષના વૃદ્ધાએ વહુને માર માર્યો હોવાનો વીડિયો વાયરલ થતા કાર્યવાહી કરાઈ હતી. સુરતના પુણા માતૃશક્તિ સોસાયટીમાં 80 વર્ષના વૃદ્ધાને વહુ મારતી હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘરના પેસેજમાં સાસુને ઘસડી ઘસડીને વહુ મારતી હોય તેવો દ્રશ્યો જાગૃત નાગરિકે પોતાના મોબાઈલમાં ઉતારી મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને જાણકારી આપી હતી. જેથી ટ્રસ્ટના હોદ્દેદાર શીતલબેન ભડિયાદરા અને ચેતનાબેન સાવલિયાએ પુણા પોલીસને જાણ કરી હતી અને વહુ સરસ્વતી સેલરિયા દ્વારા 80 વર્ષના વૃદ્ધ શાંતાબેન સેલરિયાને માર મારતો વીડિયો બતાવ્યો હતો. જેથી પુણા પોલીસે ટ્રસ્ટની મહિલાઓ સાથે વૃદ્ધાને વહુના ત્રાસથી મુક્ત કરાવી વૃદ્ધાશ્રમ લઈ જવા તજવીજ હાથ ધરી હતી. જોકે વૃદ્ધાના પુત્ર હિરેન સેલરિયાએ વૃદ્ધાને લઈ જવા મનાઈ કરી હતી, જેથી મામલો પુણા પોલીસ મથકે પહોંચ્યો હતો. તો ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાને મુક્ત કરાવાશે તેમ પણ જણાવ્યું હતું.
પરિચય.
મારું નામ શીતલબેન ભડિયાદરા છે. હું મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું, એની સંચાલક છું.
મેડમ, કઈ 80 વર્ષના વૃદ્ધ મહિલાને એની વહુ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને આપને જાણ થતા કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
કાલે સવારે 10 વાગે મને એક વિડીયોમાં દ્વારા મેસેજ મળ્યો કે એક મારા ફ્રેન્ડ દ્વારા કે ચેતનાબેને મને મેસેજ કર્યો કે બેન, આવી રીતે મારઝૂડ થઈ રહી છે એક બા સાથે, એમના જ પુત્રવધુ એમને મારી રહ્યા છે. બાની ઉંમર ખૂબ વધારે છે, 90 વર્ષની ઉંમરે એમની સાથે આ કૃત્ય થઈ રહ્યું છે, તો એ અસહનીય હતું. અમને જોઈને જ અમારું હૃદય દ્રવી ઉઠ્યું કે આ હદે બાને માર માર મારી રહ્યા છે, પાટા મારી રહ્યા છે, એમને ગડદા મારી રહ્યા છે, લાફા મારી રહ્યા છે બાને, અને પણ નિવસ્ત્ર રસડી રહ્યા છે. તો એવું કહે છે કે અમે લોકો એની સેવા કરીએ છીએ, તમે નથી જોતા અને તમે અમે માર્યું એ જોયું, અમારી ભૂલ થઈ ગઈ છે, એવું કહે છે.
પછી કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
અમે એમને લઈને પોલીસ સ્ટેશન ગયા કે ભાઈ, અમને બાને લઈ જવા દો, અમે એમને વૃદ્ધાશ્રમમાં લઈ જશું. તો એ ના પાડતા હતા કે કોઈ પણ સંજોગે અમે બાને લઈ જવા નહીં દઈએ. એટલે અમે પોલીસ સ્ટેશન ગયા અને અમારી કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ પછી એનું ફેમિલી માની ગયું કે તમે લઈ જાઓ, કારણ કે બહુ હેરાન કરતા હતા બાને. 90 વર્ષની ઉંમરે કોઈ વડીલને આટલી ખરાબ રીતે હેરાન કરે એ યોગ્ય નથી. કોઈ પણ માતા પિતાને આદર સહન ન કરવું પડે એવી આપણી અભિલાષા હોય કે કોઈ આવી રીતે હેરાન ન થાય એમ. તો અમે લોકો ગમે તે જગ્યાએ અમારું ટ્રસ્ટ જાય છે, કોઈ પણ હેરાન કરતું હોય તો અમને ફોન કરો, અમે કોઈ પણ વડીલને એમાંથી બચાવશું અને એમને મુક્ત કરાવશું. એમને અમે અત્યારે વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા છે. બાની ખૂબ સારી સેવા થઈ રહી છે અને બા ખૂબ આનંદથી ખુશીથી રહી રહ્યા છે.